નમસ્કાર મિત્રો, આજે તારીખ બાર માર્ચ બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું, જેમાં ન્યૂનતમ ભાવ અને મહત્તમ ભાવ બંને ભાવ આપણે આ વિડીયોમાં જોઈશું. અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ તમને અપડેટ આ ચેનલ પરથી આપણે ગુજરાતી ભાષામાં મળતા રહેશે. કપાસ બીટી પંદરસોથી સોળસો પચાસ, લોકવન ઘઉં ચારસો છોતેરથી પાંચસો બત્રીસ, ઘઉંના ટુકડાનો ભાવ પાંચસો પાંચથી પાંચસો નેવું, સફેદ જુવાર આઠસો સાઠથી નવસો પંદર, બાજરી ત્રણસો એંસીથી ચારસો પંદર, તુવેર સોળસો પચાસથી બે હજાર ને ચાલીસ, પીળા ચણા એક હજારથી અગિયારસો ને છવ્વીસ, સફેદ ચણા ચૌદસો બોતેરથી બાવીસો ને પાંચ, અડદ ચૌદસોથી અઢારસો અઢાર, મગ ચૌદસો એંસીથી અઢારસો ને એંસી, દેશી વાલ આઠસોથી પંદરસો ને પચાસ, વાલ પાપડી તેરસોથી ઓગણીસો ને સત્તર, ચોળી પચીસો અગિયારથી સત્યાવીસો ને તેર, વટાણા નવસો પચાસથી પંદરસો ને એક, સિંગદાણા સોળસો પચીસથી સત્તરસો ને સિત્તેર, જાડી મગફળી એક હજાર પાસઠથી તેરસો ને દસ, ઝીણી મગફળી એક હજાર ત્રીસથી બારસો ને ચાલીસ, તલી ત્રેવીસો પચાસથી સત્યાવીસો ને સાઠ, સૂરજમુખી નવસોથી નવસો, એરંડા એક અગિયારસો પાંચથી અગિયારસો ને પચાસ, અજમો છવ્વીસો એકથી બત્રીસો ને પચાસ, સોયાબીન આઠસો છેતાલીસથી આઠસો સિત્તોતેર, સિંગફાડા અગિયારસો પંચોતેરથી પંદરસો ને નેવું, કાળા તલ અઠ્યાવીસો સાઠથી ત્રણ હજાર ને પંચાવન, લસણ પંદરસો પચાસથી ત્રેવીસો ને એક, ધાણા ચૌદસોથી અઢારસો ને પંચોતેર, સૂકા મરચાં ચૌદસો પચાસથી પાંત્રીસો ને પચાસ, ધાણી પંદરસો પચીસથી ચોવીસો, વરિયાળી સોળસોથી સોળસો, જીરું છેતાલીસોથી બાવનસો ને વીસ, રાઈ અગિયારસો વીસથી તેરસો ને પચાસ, મેથી એક હજાર પચાસથી ચૌદસો ને સુડતાલીસ, ઈસબગુલ બે હજાર નવસોથી ત્રણ હજાર ત્રણસો, અસરિયો બારસો પંચોતેરથી તેરસો સિત્તેર, ક્લોજી ચોત્રીસોથી ત્રણ હજાર ને સાતસો, રાયડો આઠસો સિત્તેરથી નવસો ને પચીસ. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો તમામ ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો અને આવા બજાર ભાવ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક અવશ્ય કરી રાખજો.